નશામાં ધૂત ખાનદાની નબીરાએ લેન્ડ રોવર ફ્રીલેન્ડ ગાડી પહેલા યુવતીને ટક્કર મારી, બાદમાં ટ્રાફિક હેડ કોન્સ્ટેબલ સાથે હાથાપાઈ કરતા મામલો બીચક્યો અને ખાનદાની નબીરાને પોલીસ સ્ટેશને જવાનો વારો આવ્યો. હજુ તો થોડા મહિના પહેલા જ રક્ષિત ચોરસિયાએ કારેલીબાગ રોડ પર ફૂલ સ્પીડમાં નશાની હાલતમાં, કોઈક ગાંજાનો નશો કરેલી હાલતમાં પોતે એક સ્કૂટર ચાલક મહિલાને અડફેટમાં લીધી હતી અને તેને અકસ્માત સર્જ્યો હતો. ત્યારે ફરી એક વખત ખાનદાની નબીરો માલેતુજારનો કોઈ ખાનદાની નબીરાએ નશામાં ચૂર થઈને રોંગ સાઈડ કાર હંકારીને ટ્રાફિક પોલીસ સાથે હાથાપાઈ કરી હતી. દરમિયાન પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 અભિષેક ગુપ્તા તથા મદદનીશ પોલીસ કમિશનર ડિવિઝન કટારિયા નાયબ વડોદરા શહેરમાં બનતી ઘટનાઓ તથા સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિડીયોમાં ગુનાઓ કરી નાસી જનાર ઇસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચન કરેલ છે. જે સૂચનોને આ ખાનદાની નબીરાઓ ઘોળીને પી ગયેલા છે. જાણે પોતાના બંગલાના સિક્યુરિટી ગાર્ડ હોય તે રીતે આ માલેતુજારોના બગડેલી ઓલાદો પોલીસની કોઈ જ ગણતરી કરતી નથી. બેફામ ગાડીઓ હંકારે જ રાખે છે. પોલીસનો તો કોઈ ડર જ રહ્યો નથી. આ ખાનદાની નબીરાએ આજે રોંગ સાઈડ કાર હંકારીને અને ઉપરથી પોલીસની સાથે હાથાપાઈ કરતા તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. મોડી રાત્રિના આશરે 11:45 વાગે જૂના મકરપુરા પોલીસ સ્ટેશન ભવન સ્કૂલ સર્કલ પાસે એક નશો કરેલી હાલતમાં પોતાની લેન્ડ રોવર કંપનીની ફ્રીલેન્ડર ફોર વ્હીલર ગાડી GJ 06 PS 4126ની પૂર ઝડપે અને ગલતભરી રીતે ચલાવી ભવન સ્કૂલ સર્કલ પર સર્કલ ફરવાના બદલે સર્કલ પહેલા જ રોંગ સાઈડે કબીર કોમ્પ્લેક્સ તરફથી આવી પ્રતાપનગર તરફ જતી એક મોટરસાયકલ પર સવાર છોકરા છોકરી પૈકી પાછળ બેસેલ છોકરીને પગમાં અથાડી તેની સાથે ઝઘડો કરી તેમજ રાહદારી માણસો ભેગા થતા તે સાથે ગાળાગાળી પણ કરી હતી. પોતાની કાર રોડ વચ્ચે ઊભી રાખી ટ્રાફિક પોલીસના કર્મીઓએ કાર સાઈડમાં લેવા જણાવતા તેમની સાથે પણ ગાળાગાળી તથા અસભ્ય વર્તન કરી હાથાપાઈ કરી હતી. કર્મચારીને પોતાની ફરજ બજાવતો રોકવા દખલગીરી કરી પોતે પોતાની તેમજ અન્ય રાહદારીની જિંદગી જોખમમાં મૂકીને પોતાની ફોર વ્હીલર કાર હંકારી લાવી રાહદારીઓએ સાથે દાદાગીરી કરતો હતો.
ગઈકાલે આશરે 11:45 વાગ્યાની આસપાસ ભવન સર્કલ છે મકરપુરા પોલીસ સ્ટેશન, ત્યાં એક ગાડી ચાલક GJ 6 PS 4128 નંબરની ગાડી, લેન્ડ રોવર કંપનીની ફ્રીલેન્ડર ગાડી છે અને એના ગાડી ચાલક દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંધા એ વ્યક્તિએ સુસેન સર્કલ તરફથી આ ગાડી લઈને આવેલા અને ભવન સર્કલ પાસે પ્રતાપનગર બાજુ રોંગ સાઈડમાં ગાડી લીધેલ. ત્યાં એક બાઇક ચાલક સાથે અકસ્માત કરતા ત્યાં હાજર ટ્રાફિક પોલીસે તેમને રોકેલ અને પૂછપરછ કરતા તે નશાની હાલતમાં જણાતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવીને ટ્રાફિક પોલીસ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બીએનએસ 121, 281, 296B, 115(2) તથા મોટર વ્હીકલ એક્ટની કલમ 185 અને પ્રોહિબિશન એક્ટ કલમ 66(1)(b) મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં આરોપીએ ટ્રાફિક પોલીસના કામમાં, સરકારી કામમાં અડચણ કરી અને ઈજા પહોંચાડવી, જાહેર રોડ ઉપર રેશ ડ્રાઇવિંગ કરવું, જાહેર રોડ ઉપર બીભત્સ અસભ્ય વર્તન કરવું વગેરે કલમો મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એની આરોપીની ગાડી ચેક કરતાં એમાં એક અડધી ભરેલી દારૂની બોટલ પણ મળેલી છે. જે આરોપી છે એ જેડીએસ કમ્યુનિકેશન કરીને એક જીટીપીએલની એજન્સી ચલાવે છે બ્રોડબેન્ડની, અને હાલ માંજલપુર વિસ્તારમાં સાંઈ ચોકડી ખાતે આરોપી રહે છે. આ બનાવ બાદ તાત્કાલિક આરોપીને એરેસ્ટ કરીને હાલ આગળની તપાસ પોલીસ કરી રહી છે.
સર, આરોપી ક્યાંથી ક્યાં જઈ રહ્યું હતું?
સુસેન સર્કલથી જે બરોડા આપણી ડેરી છે ત્યાં અજય હોટલ ખાતે આરોપી જઈ રહ્યો હતો.